જગ્યા કરો જગ્યા કરો રાઉન્ડ મોટું મોટું કરો.
ગણપતિ બાપા નામ લેજો.
સત્યાવીસો રૂપિયા ચાલુ કરો હાલો સત્યાવીસો
હાલો ભાઈ સત્યાવીસો અઠ્યાવીસો ઓગણત્રીસ ત્રણ હજાર એકત્રીસ એકત્રીસ બત્રીસો તેત્રીસો પાંત્રીસો છત્રીસો સાડત્રીસો આડત્રીસ ઓગણચાલીસ મોઢેથી બોલ
એકાવનસો એકાવનસો હાલો.
એકાવનસો બાવનસો સત્તાવનસો
સત્તાવનસો. જયુભાઈ આગળ બી આવો આપણે.
એકસઠસો
ત્રેસઠસો.
એકોતેરસો હાલ હાલ બોતેરસો હાલ હા
બોતેરસો હાલો. પાછળ. બધા નવડા માર દે ને એટલે પૂરું થાય હાલ.
પિચોતેરસો ભાઈ હાલ ભાઈ નવ હજાર નવસો નવ્વાણું અગિયાર હજાર એકસો અગિયાર હાલ ભાઈ હવે બાર હજાર એકસો તેર હજાર એકસો ચૌદ હજાર એકસો પંદર હજાર એકસો સોળ હજાર એકસો અઢાર હજાર ઓગણીસ હજાર ચોવીસ હજાર સત્યાવીસ હજાર
બધાય નવડા હાલો. અઢાર હજાર. ચોવીસ હજાર. નવડી નો મેળે જ હાલે.
હે? એકતાલીસ હજાર હાલ
ના એકતાલીસ હજાર.
આ એકત્રીસ હજાર હાલ લો ભાઈ એકત્રીસ હજાર બત્રીસ હજાર તેત્રીસ હજાર નવડી કર હજી
હા એકત્રી બરાબર. નવડે નવડે જયભાઈ નવડે.
કરો હાલો છત્રીસ હજાર રૂપિયા હાલો.
છત્રીસ હજાર હા
આડત્રીસ
છત્રીસ હજાર હાલો છત્રીસ હજાર છત્રીસ હજાર એક રૂપિયો લખ મિનિટ છત્રીસ હજાર એક રૂપિયો
આ ત્રેસઠ હજાર કરી નાખો એટલે નવડી થઈ જાય.
હા રહ્યા મહેમાન. ફરી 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 ફરી.
હાલો એ આ કા ઊભા ઊભા રહ્યો ઢગલે ચડાવો પેંડા આવે શ્રીફળ આવે.
એટલે હરાજીમાં જ બીજું કઈ ન બોલતા.
હાલો હાલવા દ્યો મને. એ પાછાની બે મિનિટ ઉપર હે.
શ્રીફળ આવે છે.